બોલો રામચંદ્ર ભગવાનની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, સત્ય સનાતન ધર્મની જય, હનુમાનજી મહારાજની જય. તો ચલો મિત્રો, આપણે આજે વાર્તા કરવાની છે કે શ્રાદ્ધ ચાલે છે એટલે આપણે શ્રાદ્ધની વાર્તા કરશું પિતૃદેવની. એક વખત પ્રાચીન કાળમાં સુવર્ણપુર નામનું એક સુપ્રસિદ્ધ નગર હતું. ત્યાં ધનપતિ નામનો એક વેપારી રહેતો હતો. તેના ઘરમાં અઢળક ધન, ગજ, અશ્વ, ઘરો, હવેલી, અનાજના કોઠારો અને દાસ દાસીઓ ભરપૂર હતા. પરંતુ ધનપતિ એક મોટી ખામી હતી. તે ધર્મ કર્મમાં માનતો ન હતો. તેને લાગતું હતું કે ધનથી જ બધું મળે છે. દેવ પિતૃઓને દાન આપવા કે શ્રાદ્ધ કરવાથી કોઈ ફળ મળતું નથી. પોતે ખાવાનું સંતાનોને આપવું એ જ પૂરતું છે. વર્ષમાં એક વખત શ્રાદ્ધ પક્ષનો આવતો હતો, પરંતુ ધનપતિ કદી તર્પણ કરતો ન હતો. પત્ની ઘણીવાર સમજાવતી હતી કે સ્વામી, અમારા પૂર્વજો આત્મતૃપ્તિ કરવા માટે શ્રાદ્ધ કરવું જોઈએ. ગાય, તિલ, જળ અત્ર અર્પણ કરવાથી પિતૃઓને સુખી થાય છે. પણ ધનપતિ હસીને કહેતો, આ બધું પંડિતોની કમાણ કમાણીના સાધન છે. પિતૃઓ તો ગાય હવે પાછા આવવાના નથી, તેમણે અન્ન કે જળનું શું આપવું? તેની પત્ની હૃદયથી ભક્તિ કરતી, પરંતુ પત્નીની મંજૂરી વગર મોટું શ્રાદ્ધ કરી શકતી ન હતી. સમય જતા ધનપતિ વૃદ્ધ થયો. એક દિવસે અચાનક બીમાર પડીને તેનું મૃત્યુ થયું. પરિવાર તો વિધિપૂર્વક દાહ સંસ્કાર કરીને ઘરે આવ્યા. વર્ષો સુધી તેનું પૂર્ણ સમર્પણ પણ ઘરવાળાએ ન કર્યું, કારણ કે તે જીવતા જ પોતાની સંતાનોને કહેલું કે મારા માટે કદી શ્રાદ્ધ કરતો નહીં, એ બધું વ્યર્થ છે. સંતાનોને એ વાત માની લીધી. કેટલાય વર્ષ પછી ધનપતિનો મોટો પુત્ર રાતે સપનામાં જોયું કે એક એક સૂકો પ્રદેશ છે, ગરમી ગરમ ગરમીથી જમીન ફાટી ગઈ છે. ત્યાં તેના પિતા ધનપતિ અને બીજા પૂર્વજો સૂકા કુવામાં તરસથી તડપી રહ્યા છે. તેમના શરીર હાડકા સમાન સુકાઈ ગયા હતા. ધનપતિ પુત્રને કહે છે કે બેટા, અમે મૃત્યુ લોકમાં તૃપ્તિ વગર વ્યર્થિત છીએ. જ્યારે જીવતો હતો ત્યારે શ્રાદ્ધ કર્યું ન હતું, દાન આપ્યું ન હતું, તેથી આજે એમને મને જળનો એક ટીપું પણ મળતું નથી. તું પણ તરત જ શ્રાદ્ધ કરીને અમને તૃપ્ત કર. પુત્રો ભયથી કંપ્યો અને ઊંઘમાંથી જાગી ગયો. સવારે તેણે મા પાસે આ વાત કહી. માતાએ કહ્યું, બેટા, તારા પિતાએ ભલે જીવનમાં શ્રાદ્ધનો ત્યાગ કર્યો હોય, પણ સંતાનોને એ ભૂલ સુધારવી જ પડે છે. શાસ્ત્રો કહે કે પિતૃને જળ, તિલ, દૂધ, અત્ર અર્પણ કરવાથી તેઓ તૃપ્ત થાય છે. એ પછી મોટા પુત્ર બ્રાહ્મણોને બોલાવ્યા, ગાયને દાન આપી તિલ જળનો અર્પણ તર્પણ કર્યું, ખીર પૂરીથી પિતૃને શ્રાદ્ધ કર્યું, ગરીબોને ભોજન કરાવ્યું અને દીક્ષા આપી. એ જ રાતે પિતરાએ એ જ રાતે પિતાએ સપનામાં ફરી દર્શન આપ્યા, પરંતુ હવે તે હર્ષભર્યા રૂપમાં હતા. તેમના ચહેરા પર શાંતિ હતી. તેઓ તે કહ્યું, બેટા, આજે તું અમારા માટે શ્રાદ્ધ કર્યું, જળ અને અત્ર અર્પણ કર્યું, તેથી અમને તૃપ્તિ મળી. હવે અમે સ્વર્ગ ગતિ પ્રાપ્ત કરીશું. તારે દીર્ઘાયુ, આયુષ્ય, સંતાન સુખ અને સંપત્તિ થશે. શ્રાદ્ધ ન કરવાથી પિતૃઓને તૃપ્તિ થતા નથી અને તેઓ અસંતોષ સંતોષ સંતાનોના જીવનમાં અવરોધ આવે લાવે છે. સંતાનોએ પોતાની ભૂલને સુધારી શ્રાદ્ધ કરવું જોઈએ. શ્રાદ્ધમાં વૈભવ નહીં, હૃદયથી ભાવના મહત્વની છે. એક અંજળ જળ પણ પિતૃઓને શાંતિ આપે છે. તેથી કહેવાયું છે કે પિતૃત્વને તૃપ્ત્રેય દેવહ્ય દેવસ્ય તૃપ્તાની પિતરઃ. અર્થાત જ્યારે પિતૃઓ પ્રસન્ન થાય છે ત્યારે દેવતાઓ પણ પ્રસન્ન થાય છે અને કુળ સુખ શાંતિ વરસે છે. બોલો પિતૃદેવની જય. જો અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.